નમસ્કાર, આજના આ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે એ બે અદૃશ્ય શક્તિઓ વિશે વાત કરીશું જે આપણા જીવનને આકાર આપે છે. હા, પ્રેરણા અને આવેગ.
ચાલો સીધા જ એક મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે આપણે સવારે કેમ ઉઠીએ છીએ કે પછી કોઈ કામ પાછળ કેમ લાગી જઈએ છીએ? નાની નાની વસ્તુઓથી લઈને જીવનના મોટામાં મોટા સપનાઓ પાછળ દોડવા માટે, આ બધી બાબતો પાછળનો ચાલક બળ શું છે? ચાલો આજે એ જ સમજીએ.
તો આ જે ચાલક બળ છે ને, એને જ કહેવાય છે પ્રેરણા. સમજો ને કે આ એક એવી આંતરિક સ્થિતિ છે જે આપણી બધી ક્રિયાઓને શરૂ કરે છે અને તેને એક દિશા આપે છે.
આ શબ્દ પોતે જ ઘણું બધું કહી દે છે, ખરું ને? પ્રેરણા, જે આપણને ગતિ આપે છે, આપણને મૂવ કરે છે. મનોવૈજ્ઞાનિકો આને એક સાયકલ, એટલે કે એક ચક્ર જેવી પ્રક્રિયા તરીકે વર્ણવે છે.
અને આ ચિત્ર જુઓ, એ ચક્રને કેટલી સરસ રીતે સમજાવે છે. બધું શરૂ થાય છે એક જરૂરિયાતથી, પછી એ જરૂરિયાત એક ડ્રાઈવ, એટલે કે એક પ્રકારનો ધક્કો પેદા કરે છે. આ ધક્કો આપણને કોઈ લક્ષ્ય તરફ દોરી જાય છે અને જ્યારે એ લક્ષ્ય પ્રાપ્ત થાય ત્યારે આપણને સંતોષ મળે છે. બસ, જ્યાં સુધી કોઈ નવી જરૂરિયાત ઊભી ન થાય ત્યાં સુધી.
તો સવાલ એ છે કે આ પ્રેરણાનું ઈંધણ શું છે? એ ક્યાંથી આવે છે? વેલ, આપણા હેતુઓને મુખ્યત્વે બે મોટા ભાગમાં વહેંચી શકાય.
એક છે શારીરિક પ્રેરણા, જે આપણા અસ્તિત્વ માટે એકદમ જરૂરી છે, અને બીજી છે મનોસામાજિક પ્રેરણા, જે આપણે શીખીએ છીએ અને જે આપણા સામાજિક વાતાવરણ સાથે જોડાયેલી છે.
શારીરિક પ્રેરણા તો જુઓ, એ સાર્વત્રિક છે અને જન્મજાત પણ. વિચારો, શરીરની એવી માંગણીઓ જેને ટાળી જ ન શકાય, જેમ કે ખોરાક, પાણી, આરામ. આ બધું એમાં આવે.
હવે મનોસામાજિક પ્રેરણા એ થોડી વધુ જટિલ છે. આ આપણી સફળતા માટેની ઈચ્છાઓ છે, બીજાઓ સાથે જોડાવાની જરૂરિયાત છે અને પ્રભાવ પાડવાની આપણી આકાંક્ષાઓ છે. આ બધું આપણા અનુભવોથી ઘડાય છે.
ઓકે, તો આ બધી અલગ અલગ જરૂરિયાતોને કઈ રીતે ગોઠવવામાં આવી છે? આને સમજવા માટે મનોવૈજ્ઞાનિક અબ્રાહમ મેસ્લોએ એક ખૂબ જ પ્રખ્યાત માર્ગદર્શિકા આપી છે.
મેસ્લોની આ જરૂરિયાતોનો શ્રેણીક્રમ એક પિરામિડ તરીકે જોવામાં આવે છે અને એનો મુખ્ય વિચાર એ છે કે આપણે પહેલાં આપણી સૌથી પાયાની જરૂરિયાતો સંતોષવી પડે છે, એ પછી જ આપણે ઉચ્ચ સ્તરની જરૂરિયાતો તરફ આગળ વધી શકીએ છીએ.
ચાલો તો આ પિરામિડ પર એક નજર કરીએ. સૌથી નીચે પાયામાં છે આપણી શારીરિક અને સલામતીની જરૂરિયાતો. એકવાર એ પૂરી થઈ જાય પછી આપણે સ્નેહ અને સંબંધો શોધીએ છીએ અને ત્યાર પછી આત્મગૌરવ. અને છેક ટોચ પર એ છે આત્મ આવિષ્કરણ, એટલે કે કોઈ વ્યક્તિ જે બની શકે છે તે બનવાની ઈચ્છા.
હવે જો પ્રેરણા એ છે જે આપણને ચલાવે છે, તો આવેગ એ આપણી આખી યાત્રાનો એક સમૃદ્ધ, રંગીન અનુભવ છે.
જુઓ, આવેગ એક જટિલ અવસ્થા છે જેમાં શરીર, વર્તન અને મન ત્રણેયનો સમાવેશ થાય છે. જે કાંઈ પણ થઈ રહ્યું છે તેના વિશે આપણને કેવું લાગે છે એ છે આવેગ. જેમ કે મનોવૈજ્ઞાનિક સી.ટી. મોર્ગને કહ્યું છે, આ એક અત્યંત વ્યક્તિગત અનુભવ છે જેની આંતરિક શારીરિક અસરો પણ હોય છે અને બાહ્ય અભિવ્યક્તિઓ પણ.
તો અહીંયા એક મહત્વની વાત આવે છે. ભલે આવેગ ક્યારેક જબરજસ્ત લાગે, પણ આપણે માત્ર મુસાફર નથી. આપણી પાસે એક સ્ટિયરિંગ વ્હીલ પણ છે, આવેગોનું સંચાલન.
આ માટે જ ઇમોશનલ કોશન્ટ અથવા EQ વિકસાવવો ખૂબ જરૂરી છે. EQ એટલે આવેગોને સમજવાની, નિયંત્રિત કરવાની અને તેનું મૂલ્યાંકન કરવાની ક્ષમતા.
આપણા આવેગો પર કાબૂ મેળવવા માટે અમુક મુખ્ય કુશળતા જરૂરી છે, જેમ કે કોઈ વ્યક્તિ શું અનુભવી રહી છે તે જાણવું, પ્રતિક્રિયાઓને કાબૂમાં રાખવી, બીજાના દૃષ્ટિકોણને સમજવો અને લક્ષ્યોને અનુસરવા માટે લાગણીઓનો ઉપયોગ કરવો.
પ્રેરણા અને આવેગ, આ બંનેની આંતરક્રિયાને સમજવાથી માનવ વર્તનને જોવાની એક શક્તિશાળી દૃષ્ટિ મળે છે. અને આ સમજ અંતે એક વિચારપ્રેરક પ્રશ્ન ઊભો કરે છે. આજે, આ ક્ષણે, આપણી ક્રિયાઓને કઈ મૂળભૂત જરૂરિયાત ચલાવી રહી છે?